શું બુઆજી?
Van van van
van van
બહારનું નાખી તો કો.
એ તો હું પહે કહું પેલા વેન દે આયો કે નહીં આયો?
હા ભુવાજી દોના નાખ્યા હે ને.
જલ્દી ગણો જલ્દી, માતા જતી રહે.
બ બ માં બ બ માં બ બ બ બ બ માં બ.
હા કા દોના વચ્ચે નાખવાય ગાને તો ભૂલી જાય ભુવાજી. ના ભુવાજી આ તો વધાવો હોય વેન નહીં એવું હોય
બતાવો નીકળ્યો. એ તો એ પેલી વાત.
લો બીજા.
તો આ તો પણ હાનો નાખે ઈ તો કોણ
હાલો બીજો નાખો. એ તો પહે કહું, તમે પેલા જોઈ લો.
નહીં લાગતું.
નહીં ભુવાજી આ નહીં.
નહીં
હજી તમે જેમ ખોટું કહો.
એટલે આ તું ભુવા લઈને આવ્યો, શું લઈને આવ્યો હે?
એટલે તમે અમન કહો.
ના ના ના, કશું નહીં કશું નહીં.
ના ના ભુવા તો અમાર વાત છે, અમાર વાત છે.
એટલે ફુવાજી ભાડે ફૂટાઈ ગયું હતું.
હવે તો કોક કરવું જ પડશે.
એટલે તો માર ખાઈને તો જતા.
એ દોનો મેલ દો, દોનો મેલ દો.
અલા હું પણ
લે એ શાંતિ જા, શાંતિ જા દોનો મેલ, દોનો દોનો મેલ. શાંત થઈ જાઓ તમે, શાંત થઈ જાઓ. એટલે ફૂટે દોનો મંત્રી લો મેલી લો છે, નહીં નહીં દવાનું તમે પૂછે ચોખા મંત્રી લો
પણ શું હે પણ
આ દોનો ને આ દોનો આ
દોનો મેલી લો.
આ કરજી.
બધા દોનો પાર. એટલે એ લડ્યા તો ઇનમાં આવી ગયા હમણે.
શું થયું ભુવાજી?
એ દોનો મંત્રી લો મેલી લો છે બાજુ.
પાડો કોને ખોટું નહીં લાગ્યું?
તો શું હું ખાઉં તો મારા અંદર ભૂતાઈ જાય
ના ના એવું નહીં, એટલે ઓને તમને ઊભું થાય.
ઉએ
એવું હતું એમ.
ઓ પચો તો ગયો આપણે.
મારા બહુ ભુવાજી ભૂખ લાગી હતી એટલે ખાઈ ગયો દોના.
એ ના ખાવાના હોય, એ ઘરે જઈને ખાવાના, એ ના ખાવાના હોય, એ
આ પડી આ પડી આ પડી.
એ ના ખાવાના
પાછ ના છે.
એ ફુવાજી
એવું
હા
આપણે જોઈ લો, આ જે ઓને હાથ કોઈ પોતે કે નહીં, આપણે જોઈ લો વેન વાલી
હા ચૂકનું છે તેમ જ બોલાયા છે આપણે.
જોરદાર.
હારું હાલો આ જોઈ લે હવે જો વેન.
હાલો હાલો આપણી વેન આમાં ફુવાજી વેન આલે. એ ઉભા રહો, આ તો તમારું વેન ચાલતા નહીં કે પાપ બહુ કરે હું વાંખું ને.
હારો હારો મારો પાવડે જ કાફી.
હા ખાલી જો ખાલી.
લે
એ
એટલે વાયને ચી માથે ગયા?
પાવડે ના
એટલે અમને ક્યાં માતાજી આવે?
એ એક જ આવે પાવડ્યો એટલે એક જ આવે. લે
શું કોઈ ભુવાજી કોઈ ગોફળનું નહીં કોઈ? હે સબ આ દોના નાખી દીધા મેં, નાખવા નહીં.
ના વાપરવાનું નહીં. કોક ચેક દઈને મેલી નહીં. ના અમારા કોમ નહીં હોય કણ.
ચાલ શું શું શું
ના એમ કીધું કે વાલો વેન આવવાનું હોય.
વેન એમ
ઉવે ઉવે લાગતું જ નહીં.
હેડો
નહીં બુવાજી નહીં.
ના
એ તો થોડી ભૂલ રહી ગઈ.
કોઈ કોઈ અવાજ આવી?
ના ભુવાજી મારા કોમ નહીં આયરા, મારા કોમ
એ તો અવાજ નહીં,
હું પાટે નહીં.
નહીં આયરા.
એ તો તમારા કોમ અમે નહીં, મારા કોમ છે.
હે અવાજ આવી
આગળ એટલે એ તો પાવડે ના આવડ્યું. હેડો હું તો કરું હેડો.
શું? પણ ભુવાજી દોના લાગી નાખવામાં ઘરમાં ભૂલ પડે હે એવું
એટલે એવું એટલે પણ આ તો નાશ્યા બહુ તો મુઠ્ઠી બહુ આવી જાય આમ ડાયરેક્ટ લેતા પેલા
ના હવે તો લાવ હું પહાડ નાખી દઉં, અમારે દહીંનું થઈ જાય.
થોડા ક્યાં તો
ના ર્યાદો ર્યાદો
એમ ક્યાં જો પહાડ
ના રહેવા દો હવે ચાલશે.
પા ના
બેન
વેન નહીં.
લે કોક કરવું પડશે.
હલવાય ભુવાજી કશું.
એ તો કરવું પડશે.
બરોબર. લે આ તો જાજો, ચમ જાજો છે?
અગરબત્તી ઉલવી.
લે અગરબત્તી કર, અગરબત્તી. હુજા હુજા. લે જાજી અગરબત્તી જલ્દી કરો.
પૂજા ને.
લે હુજા હવે. લે જલ્દી અગરબત્તી કર, અગરબત્તી.
અલા હે હરગી દે, હરગી દે,
એટલે ભુવાજી આ તો ઓમ કરે ભુવાજી, કોક
લે અગરબત્તી
હરગી દે,
કરો, કોક કરો ભુવાજી.
ઉલવી જી છે.
પણ હરગી જાય.
એટલે શું થયું ભુવાજી, શું થયું?
અગરબત્તી જલ્દી કર. લે પેલી અગરબત્તી ઉલવી જી છે.
એટલે એટલે
લે
તે ભુવાજી
ભુવાજી,
હરગાવ હરગાવ અગરબત્તી.
હરગી દે.
એટલે ભુવાજી કોઈ થાય નહીં,
એ તો મટી જાય,
અલા હરગી દે, મેં ભુવા દઉં.
મારે થઈ લે,
હવે મટી જાય, હવે મટી જાય,
કોઈ થાય નહીં.
અલા પાટની હરગી દે.
હવે મટી જાય.
હોઈ ગયો.
ઈ લે ઈ ઉલવીલી છે.
પાટની બે ભુવા.
લે હવે મારું કામ લાગતું નહીં ઓમાં.
તો ભુવાજી તમે તમે આવું ના કરશો,
અમારા ગુરુજીના ગુરુજી હે, અમારા ભુવાજીના.
હવે હવે એને બોલાવવા પડશે મને એવું લાગે.
તમે ગુરુજીને બોલાવો.
હા એટલે હવે ફોન કરો, હવે આવે બે હાલ.
હા તો હટ કરો ભુવાજી, તમે તો યાર હા હટ કરો ભુવાજી.
બરોબર ઉભારો ફોન. એટલે ઓનલાઈન ભુવાજી ફોન બોનની જરૂર ના પડે મારે, ઓનલાઈન ભુવાજી.
એ બાવરિયા, આ શું આ ભુવાજી આવું કરે છે?
હા, બીજું સરવા દે.
લે પાવડિયા ગુરુજીને કોન્ટેક્ટ કરું છું.
હા, ગુરુજી કોન્ટેક્ટ કરે અહીંયાના, અહીંયાના ગુરુજી ને ગુરુજી.
એટલે બી એ ગુરુજી હોય હવે
હવે
હુવે હુવે ભુવાજી કા ખપતે.
એ ભુવાજી
પહોંચી જવા આવ્યો ફારો, પહોંચી જવા આવ્યો ગુરુજી જો પહોંચ્યો.
એ જો પોકી જતા હે એ આવા આમ નહીં ને, આવા આવા ભુવા નહીં નીડા.
હે ના, ગુરુજીના ગુરુજી ચુआ બુડા ખબર તો તમને. ગુરુજીના ગુરુજી અમારે ચુआ ખબર હે? ગમે તો પૂછતા ને એક જ ચુટકી મરી જાય.
એવું
હુવે હુવે, એ અહીંયા જવા દો, હવે વાતો ના કરો.
હા તો હટ કરો, મારે ભાઈને ગમે તે બચાવો તમે.
જો પહોંચી જવા આવ્યો ફરો, વાત વાત થાય.
વાંચી જવાય પછી વાત ના કરો.
મને કોક થયું લાગે, એવું લાગે મને મારો ચેલો ચક ફિસણમાં પડ્યો લાગે. મને જોવા જાય જવા દેજે. એટલે હું એ ચેલો જબ્બર ફિસણો, ભૂત જબર ખતરનાક આવી ગયો. ચેલો ફિસણો હેડે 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 જાવું પડશે. ચેલા
લે ગુરુજી, ગુરુજી આયા. લે ગુરુજી, લે ગુરુજી અમારે લે પડ્યું હલવાયું છે કરો.
એ તો મને ખબર પડી ગઈ, હું ઘરે બેઠો હતો ને મને ખબર પડી ગઈ કે મારો ચેલો હલવાનો હોય તો હવે હું બધું પાર પાડી દઉં, તું ખાલી બેસી જા બેસી જા.
લે આ મારા ગુરુજી આવી ગયા. આમાં કાંઈ જાઓ ગુરુજી, આમાં કાંઈ જાઓ,
ખબર હે મને, ખબર હે તમારે દુઃખ જબર પડ્યું હે, દુઃખ જબર પડ્યું.
એટલે એ એ એ ગુરુજી, અલા ગુરુજી ગુરુજી,
બેસજો બેસજો બેસજો
આમાં કાંઈ બેસો ગુરુજી. આ
બેસ.
આ ક્યાં ગુરુ આયા?
એ તો એ તો મારો આશીર્વાદ એવો, હું આશીર્વાદ આલું છું.
ગુરુજી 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 આ સાઈડ બેસો.
બેસી જા બેસી જા.
ભુવાજી, ભુવાજી
બેસો બેસો.
એ ગુરુજી,
હા હા
ભુવાજી હોય જતા તમે ભુવાજી હોય.
એક હું વાત કરી તો બે હજુ હજી એક વાત કરી મારે.
હા બોલો.
એ ગુરુજી, આ તમારે શું થાય?
હા આર્યો આ મારો ચેલો હે.
હે ભુવાજી, આ શું થાય તમારે?
એ મારો ચેલો છે.
એ હોય તો આ તમારે શું થાય?
ચલો આજ હું તો ગુરુજીનો ચેલો હું.
છે તમે કેમ ખોટું બોલો?
ખોટું બોલી દો.
એ હોય
હા હવે બધું જવા દો, હવે હું બધું જાણી ગયો છું. તમે જો ખાલી ઘડીક વાર તો બધું તો હું ગોતી લાવું.
આ ગોતો. હે ભુવાજી, આ શું આ બધું?
હા એ તો મારી સ્ટાઇલ છે, હું એ રીતના ઊંધો ફરીને જ બધું ગોતી.
અમારે હાઈ નવી નવી સ્ટાઈલો નીકળી બધા.
હવે ખબર પડી ગઈ શું થયું ખબર હે?
શું થયું?
તમે ક્ષેત્રથી ભૂંટું આવતા હતા અને આરો છોકરો તરત અહીંયા આમ ઊભો રહી ગયો, ઊભો રહી ગયો અને પછી ડાયરેક્ટ આરો ભોય પડ્યો, ભોય પડ્યો ને ડાયરેક્ટ કોઈ લઈને આયા.
હા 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 હા
અને અહીંથી અહીંયા તમારે ત્રણ રસ્તા હે, ત્રણ રસ્તા હે ને, અહીંયા જઈને ભોય પડ્યો, અહીંયા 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 એના મોય પહેરી ગયું.
ચી જગ્યા ઉપર? હા હે હા એ ભુવાજી જય ગુરુજી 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 ગુરુજી, તમારી સ્ટાઇલ હોય અલગ અલગ બધાની.
તે અમારી જેવી જૂની સ્ટાઇલ હે. ગુરુજી કહેવાય, ગુરુજી ગુરુજી.
ગુરુજી સાચું તમે આયા કલાક ને અમને ઘડીક વેન નાખે, ઘડીક વધાવો નાખે, પણ ગોતતા નતા.
હા, સાચું ને? સાચું. એટલે મેં તને શીખવાડ્યું છે, શું કરે હે? શીખડાય છે બધું, શીખડાય નતું
એટલે ગુરુજી ભૂલી ગયો બધું.
પણ એ તો હવે આવું આવે ને તો ગપ્પા માર દેવાના.
એ તો ઈ જ કરે.
હા હેડો, એ તો હવે હું તો બધું કરી નાખીશ પણ પૈસા લાગશે. પૈસા તમે મારે છેલ્લે વાત નહીં કરી પૈસાની?
ના ગુરુજી ના.
નહીં કરી તો પૈસા કોણ પચાસ હજાર રૂપિયા જેવું થાય.
એ ગુરુજી કોક ઓછા તો કરો, પૂડો ગુરુજીને કરો. જેટલા ગુરુજી બોલતા નહીં એટલા તો કોણ દે.
એટલે ગુરુજી મને મોકો આલો.
તમે કોલ્યો તો પેલા તો તું આયા તો ભોકાઈ લેવો તો ઘર કો પૈસા ઓછા છે એટલે હું ભોકા વાળો જ રાખો.
એટલે આપણને ભૂલ પડી ગઈ ગુરુજી.
પેલા પેલા ભૂયા થપડાય થપડાય બૈરો હજર કરે ને હવે આ ચિયા આયા, હવે કોણ દે દઈને બૈરો હજર કરે.
હવે હું તમને ગરીબ છું એટલે હવે એક વાત કહું છું, ઓછામાં ઓછા વીસ હજાર રૂપિયા જેવું આલી દેજો, હું વાડીને લઈ જઉં, બરોબર?
એનાથી ઓછા નહીં થાય.
ના ભૂડો મોનો અમારું ઓલું બધું લાવવાનું ના ધૂપને બૂપ એટલે ભૂડો વાડીને લઈ જાઉં પછી મેલવા જાઉં. વીસ હજાર રૂપિયા આલી દેજો હેડો ને.
એટલે આ તમારા કે આ શું આ વારવાના પૈસા કીધા કે તમે ચાલે ને પોસ પોસ કીધા?
ના આ તો તો અમે ઓછા હર્યા
વાળવાના પૈસા ખૂટા ફૂડો મેં.
હા હા સારું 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 હેડો ગુરુજી, હવે ગમે
હા, આ મારો ચેલો હારું હેડો વારો
ન કે મુ પચાસ
કે હમું થઈ જાય ને
હમું થઈ જાય જુઓ તમે
બે મુ તો પચાસ હજાર મારતો.
ફાઈનલ.
ફાઇનલ ફાઇનલ. તમે બધા આમ જતા રહો, છેટા જતા રહેજો હો, છેટા જતા રહેજો
એટલે ગુરુજી
હું એ શેતો જઉં તો રહું ગુરુજી.
તમે, છેટા જતા રહો.
અમાર ગુરુજી કરે જબ્બર જ કરે છે. સીતા જતો જ પાવડ્યા છે તો
હા
એ
એટલે ચેલા પકડ, ચેલા પકડ, ચેલા પકડ. તમે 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 આખા જતા રહો, તમે આખા જતા રહો, તમે આખા જતા રહો.
ભાઈ
જો હાલત મટી જા તો મટી જા. બસ બસ બસ, હેડો ચેલા હેડો હેડો હેડો.
મટી ગયું મટી ગયું હવે.
ચેડે તાકતા નહીં હો, ચેડે તાકતા નહીં, હેડો પતી ગયું. ચેડે કોઈ તાકતા નહીં, હેડો લે હેડો.
ભાઈ માનું થયું આ બધું, આ બધું પાટના બાટ.
તન તને સારું થઈ ગયું ને?
મને તો કશું નહીં થયું થયું મને.
સારું હોય તો જીમ એમ હેડ કશું નહીં કેવો તને. હાલ હું જા, બહુ રાત થઈ ગઈ.